પિતા પુત્રમાંય ક્યાંક સ્વાર્થ છે, મા દીકરામાંય ક્યાંક ઊંડે ઊંડે સ્વાર્થ છે, પતિ પત્નીમાં એમાંય સ્વાર્થ છે. નિસ્વાર્થ પ્રેમ જો દુનિયામાં પરમાત્માએ ઘડ્યો હોય તો પિતા અને પુત્રીનો પ્રેમ છે સાહેબ. હાથમે પાતાળે ક્યાંય સ્વાર્થ નથી સાહેબ. અને આવો તમારા કચ્છમાં તો હશે તમને ખબર, પણ મારા સોરઠમાં આવો બાપની દોમ દોમ સાહેબીમાં દીકરી મોટી થઈ હોય, પગની પેનીએ કોઈ દી રજ ન અડી હોય, એવી સાસરે ગયા પછી એને ખબર પડે કાંઈ ગરીબાઈ છે તો એક જ રાતમાં ગરીબાઈને ઓઢી લે માથે સાહેબ. કોઈ દી બાપને એમ ન કહે કે મારે ત્યાં તકલીફ છે. હા, ક્યાં વાત. અને તેડીને આવે ને પછી રહોડામાં મા પાસે બેઠી બેઠી વાતો કરતી કોકવાર સાંભળજો. હા, મા તમારે જેમ ચાર ઓરડા એક ઓહરીએ છે ને, એમ અમારે ને એક જૂનું મકાન છે, પણ રધીવાળું બહુ છે. આ દીકરી કરી શકે બાપ. લક્ષ્મણભાઈ, તમારે અહીંયા ચાર ઓરડા એક ઓહરીએ છે, માં અમારે એક જૂનું મકાન છે પણ બહુ રધીવાળું છે. માં તમારે જેમ ત્રણ વઢિયારા બળદની જોડી છે ને, હા બેટા, એમ અમારે દુબળા બળદ છે પણ પાણીયારા બહુ છે. જોયું માં, તમારે પાંચ ભેહુંનું દુજાનું છે ને, એમ અમારે દુબળી ભેં દોવા દે પણ દૂધ મીઠું બહુ છે. આ દીકરી કરી શકે બાપ, દુનિયામાં બીજું કોઈ ન કરી શકે. ભલભલાને હલાવી નાખે. અને જ્યારે વિદાય થાય પણ પાનખર ઋતુના વડલાની જેમ આંખમાં આંસુ. હું એક મારા અનુભવની એક વાત કરી દઉં સાહેબ. હું સોરઠના અમારા સૌરાષ્ટ્રમાં એક ગામના પાદરમાંથી બસમાં બેહી નીકળ્યો ને, ખરેખર અમે નજરે સાંભળેલી, કાને અને નજરે જોયેલી વાત તમને કહું. મારી આગળની સીટમાં એક દીકરી બેઠેલી, એનો બાપ મૂકવા આવ્યો હતો. મરદ હતો સાહેબ, મૂછે લીંબુ લટકતા હતા, પણ પૈસે ટકે ગરીબ હતો. એટલે દીકરીને બારીએ ઊભો ઊભો એમ કહે છે, બેટા દીકરી, માં તને ઘણું દેવું જોઈએ પણ હું કાંઈ દઈ શક્યો નથી બેટા, અમને માફ કરજે. આંખમાં આહોડ આવે, મૂછે આવી, દીકરીને ખબર ન પણ પાઘડીને છોગેથી લૂઈ નાખે. પણ દીકરી રોતી નહોતી સાહેબ. દીકરી એમ ને, પિતાજી મારી કોઈ ચિંતા ન કરતા, હું પૂગી જઈશ, એટલે સમાચાર મોકલી દઈશ. હો, આ મને દેખાય સાહેબ, આજે હું 30-35 વર્ષ પહેલાનો પ્રસંગ કહું છું.
બેટા ધ્યાન રાખજે. આ ભલામણ કરે, જોતો જાય. પાછો કંડક્ટર પાસે ગયો સાહેબ, અને કંડક્ટરને એમ કીધું કે માસ્તર, મારી દીકરી કોઈ દી બહુ નીકળી નથી ને, એને ફલાણું ગામ આવે ને ઉતારી દેજો, હાંચવીને ઉતારી દેજો, ધ્યાન રાખજો એનું. અને પાછો આમ આવ્યો સાહેબ, અને દીકરીને બેટા આવજે માં. દીકરીએ બાપ સામું જોયું, બાપે દીકરી સામું જોયું, અને બસ હાલતી થઈ. પણ બાપના હૈયા ઉપરથી પૈણા ફીરા હોય ને એમ હાહાકારો નીકળી ગયો સાહેબ. ઓહો, મારું પારે હું મારો માળો મૂકીને આજ ઉડી ગયો સાહેબ. હા, મને વિચાર થતો હતો કે પુરુષ પિતા એની આંખમાં આંસુ પડે, દીકરી કેમ નહીં રોતી હોય? પણ રોતી નહોતી સાહેબ. સીમાડો આવ્યો ને બસમાં, તે બાજુની બાઈ બેઠી હતી ને, એને ખોલે માથું મૂકીને કહેતી હતી રોતી રોતી કે આ મારા બાપાનું ખેતર ગયું હમણાં હો. પણ હું રોતી નહોતી, મારા પિતાજીને દુઃખ થાય એટલે હું આહુડા પાડતી નહોતી, આહુડાને પી જાતી હતી સાહેબ. આહુડા પાડવા એ તો બહુ હેલા છે, આહુડાને પીવા એ બહુ અઘરા છે. ક્યાં વાત! આસુડા પીવા બહુ અઘરા છે, આહુડા પાડવા એ તો હેલા છે. એ દીકરી દીકરી છે. મને પ્રસંગ બહુ સરસ યાદ કરી દીધો, જેમ ભાઈને ભજનો યાદ કરાવે એમ પ્રસંગ મને યાદ કરી દીધો સાહેબ. રાજા સાહેબ વખતની માલિપા એકવાર રાજાએ હાથ પડાવેલો પોતાના રાજમાં કે રાજ દરબારગઢના દરવાજેથી કોઈ દી કોઈને નીકળવું નહીં, અને નીકળવું તો ખોખારો ન ખાવો, અને ખોખારો ન ખાવો તો મૂછે હાથ ન દેવો, અને આ ત્રણેય વસ્તુ જો કરવી હોય તો 100 રૂપિયા દંડ ના આપવાના સાહેબ. 100 રૂપિયા દંડ ના સાહેબ. નીકળવું નહીં પહેલી વાત, નીકળવું તો ખોખારો ખાવો નહીં અને મૂછે હાથ ન નાખવો, ત્રણેય વાર ન કરવા તો 100 રૂપિયા દંડ ના આપવા સાહેબ. હાથ સાંભળજો, હાથ સાંભળજો. એમાં દાનસંગ નામનો એક રાજપૂત, એને પૂછ્યું હું હાથ પડે છે? કે સાંભળો ને ભાઈ, અમે સાંભળીએ એમ તમે સાંભળો. દરબારગઢના દરવાજેથી નીકળવું નહીં, નીકળવું તો મૂછે હાથ નાખો નહીં, ખોખારો ખાવો નહીં, અને આ ત્રણેય બાબતો કરવી હોય તો 100 રૂપિયા દંડ ના આપવાના. એમ બીજે દિવસે દાનસંગ નીકળ્યો સાહેબ. નીકળ્યો એટલું નહીં, ખોખારો ખાધો, મૂછે હાથ નાખ્યો અને 100 રૂપિયા રાણી સાહેબ ખણી ખણી ગણીને આપી દીધા સાહેબ.
એમાં એક દી, બે દી, 5 દી, 10 દી, અને મહારાજાને કોઈ માણસે કીધું, બાપુ એક મર્દ નીકળ્યો છે. તે હોય નહીં. એ વખતના રાજા એવા હતા સાહેબ, રાજા બહુ ખાનદાન હતા. રાજા ખાનદાન ન હોય ને તો ગીતાનો શ્લોક ખોટો પડે બાપ. ગીતામાં ભગવાન કૃષ્ણે એમ કીધું કે રાજા એ મારો અંશ છે. રાજા ખરાબ નહોતા, એના પાસવાનો ખરાબ હતા. ચા કરતા કીતલીઓ ગરમ હતી, એને નુકસાન બહુ કર્યું છે. રાજા તો રાજા જ હોય સાહેબ. એના પ્રસંગ કેવા બેહું તો ઘણી વાર લાગે, પણ આ રાજા અને માણસે કીધું કે એક નીકળ્યો છે મરદ બાપુ. એમ વાહ, રોજ આવે છે? તો હા. તણે બાબતું કરીને 100 રૂપિયા આપે છે? તો હા. વાહ વાહ વાહ. એમાં 10 દી, 15 દી, મહિનો દિવસનો વાણા વાયા, એમાં દાનસંગ એક દી નો નીકળ્યો, બીજે દિવસે નો નીકળ્યો, ત્રીજે દિવસે નો નીકળ્યો. અને એ રાજના રાજા એમ કહે છે માણસને કે બાપુ 3 દિવસ ત્યાં નીકળતો નથી માણસ. એમ શું નામ છે? દાનસંગ છે એનું. હા, ક્યાં રે તપાસ તો કરો. તો કે રાજના આપણા શહેરની પરવાડે રહે છે. એમ જાઓ એને બોલાવી આવો. દાનસંગને ગોતી ગોતી રાજના માણસો બોલાવે સાહેબ. આહા, ખાટલા પર લમણે હાથ દઈને બેઠો છે. માણસે કીધું બાપુ બોલાવે તને. ઉભો થયો, હાલો આવ્યો રાજમાં. બાપુ જય માતાજી. તો કે જય માતાજી. દાનસંગ તારું નામ? હા બાપુ મારું નામ. તમે રોજ નીકળતા હતા? હા બાપુ હું રોજ નીકળતો હતો. તમે ખોખારો ખાતા હતા રોજ? તો કે હા બાપુ હું ખાતો હતો. મૂછે હાથ પણ તમે દેતા હતા? તો કે હા. 100 રૂપિયા દંડના પણ તમે આપતા હતા? તો કે હા. દાનસંગ તારા પડકારા ઉપર, તારા મૂછના તા ઉપર મારી બેન દીકરીની ઇજ્જત સમાયેલી છે. તારા પડકારા પર હું મારી રાતની ધુરા ચલાવું છું. દાનસંગ આ 3-3 દિવસ ત્યાં નીકળતો નથી, એનું કારણ શું છે? મર્દાનગી ઓછી થઈ ગઈ છે? પૈસા ઓછા થઈ ગયા છે? શું થયું? અને નીચું જોઈને દાનસંગ જવાબ આપે, ના બાપુ મર્દાનગી ઓછી નથી થઈ, પૈસા ઓછા નથી થયા. કે તો 3 દી પહેલા મારે ત્યાં એક દીકરીનો જન્મ થયો, એટલે હવે હું ખોખારો ન ખાઈ શકું, હું મૂછે હાથ ન નાખી શકું, બાપુ હું કાંઈ ન કરી શકું. દીકરીનો બાપ ઓ રાજા ભોજને કવિ માત નીકળે છે. એમાં વ્રત ડોસીને પૂછે છે આ રસ્તો ક્યાં જાય? તો ડોસીએ કીધું રસ્તો ક્યાંય નથી જાતો, તમારે ક્યાં જવું છે?
રસ્તો ક્યાંય નથી જાતો, તમારે ક્યાં જવું છે? એટલે કીધું કે આ રાજા કોણ કહેવાય? તો કે રાજા સૂર્ય કહેવાય, જેને ઉગવામાં આળો નથી પણ રાજા કહેવાય. દેવદાર કોણ કહેવાય? એક દીકરીનો બાપ દેવદાર કહેવાય. એ હારી જાય છે. હારેલી વ્યક્તિમાં એક દીકરીનો બાપ ગણાય. અને એ દીકરી વિદાય વખતે શું કહે છે એ દાદુભાઈની કલમે મારે આ પ્રસંગોચિત, આ પ્રસંગ દીકરીનો આપણે આવે છે એ કરુણ પ્રસંગ નથી, મંગલ કરુણ પ્રસંગ છે સાહેબ. હા, મંગલ છે, એમાં આનંદ અને આંસુ છે એ હરખના છે. ક્યાં વાત. હવે આંસુની વાત આવી એટલે કહી દઉં સાહેબ, દીકરી વિદાય વખતે આંસુ પાડે છે એ સુખના છે કે દુઃખના છે? લ્યો કયો જી, તમને કાંઈ નહીં કહી શકો. તમે એમ ન કહી શકો કે દુઃખના છે, તો તમારે એમ કેવું પડે કે દીકરીને એમ થઈ ગયું હું દુઃખી થઈ ગઈ. ના, એ ન કહેવાય એમ. તો સુખના છે એમ ન કહેવાય કે હું આમાંથી છૂટી અહીં દુઃખી હતી, હવે હું ત્યાં સુખી થાય. મિત્રો, આંસુ સુખનાય નથી, દુઃખનાય નથી. આંસુ ક્યાં છે એ સાંભળજો. વવાર ગામમાં રંગારો રંગપૂર્વ આવે અને આપણું આખું ઘર બેઠું હોય અને એક ઝાડવું ચિતરતો હોય તો લીલા રંગના પાંદડા થઈ જાય, પછી જાંબલી કલરનું થોડ કરવું હોય ને, પછી તમે જો વાટકોન પીછી બે ધોઈ નાખે છે. શું કામ? એને રંગ બદલાવવો છે. એમ દીકરી વિદાય વખતે એને રંગ બદલાવાનું ટાણું આવ્યું છે, એટલે આહુડાઈથી કાળજું વિથરી નાખે છે, ધોઈ નાખે છે કે મારા પિયરના જે રંગ ચડ્યા, મારા બાપના, મારી માના, ભાઈ ભોજાઈના, એ રંગને હું ધોઈ નાખું ને હવે કોરી પાર્ટી કરીને મારા સસુર પક્ષને આપી દઉં, એને જેવા ચિત્ર પાડવા હોય એવો પાડે છે. એ છે એ બાપનો લાડનો ખજાનો છે. હું અને તમે પ્રોગ્રામ કરીને આવીએ, મજૂરી કરીને આવીએ, નોકરી કરીને આવીએ, ઘીરે આવીએ એટલે કુટુંબનું જે કોઈ પૂછે કે ન પૂછે, પણ દીકરી તરત પૂછે, બાપુજી કેમ થાકી ગયા છો? ચા કરી દઉં, કોફી કરી દઉં, નાવું તમારે તો ગરમ પાણી કરી દઉં. એ લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, દાદો હું જોતો દ્યો બેની બાજ, મારો લૂંટાઈ ગયો મારો લાડ.
લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો. દાદ હું જોતો રહ્યો, પછી જાન ગઈ એ મારો જાન લઈને હું તો સુનો માંડવડો કાળજા કે.